Hello friends, welcome back to my channel. તો કેમ છો બધા? આજે છે ગણેશ ચતુર્થી, બે હજાર છવ્વીસની પહેલી ગણેશ ચતુર્થી. તો આજે આપણે વ્રત રાખ્યું છે કે ચાલો આજે વ્રત રાખી લઈએ. તો આજે આપણું વ્રત છે. તો આજે આપણે ગણપતિ બાપાને તલનો ભોગ લગાવવાનો હોય કે તલમાંથી કંઈ પણ વસ્તુ બનાવીને ગણપતિ બાપાને તલના લાડુ કેવી રીતના. તો મેં વિચાર્યું કે ચાલો આપણે તલની લેવડી તો બનાવી છે, જે ચીક્કી આવતી હોય તલની એ તો બનાવી છે. તો આજ વખતે થોડુંક ટ્રાય કરીએ કંઈક અલગ. તો આ મેં કોઈ દિવસ બનાવ્યું નથી, ફોનમાં મેં જોયું છે બધા એને બનાવતા કે તલ ને ગોળની ગજક એવી રીતના કહે છે, તલ ગોળની ગજક કે તલ અને જે બી આવે સિંગદાણા એની ગજક. તો ચાલો આપણે વિચાર્યું કે ટ્રાય કરીએ કે કેવી બને છે. તો ચાલો જોઈએ અને બનાવીએ અને તમને પણ બતાવીએ. જો સારી બને ને તો તમને કહીશ કે તમે પણ બનાવજો, ને નહીં સારી બને તો કહીશ કે તો તમે ના બનાવતા. અને જો અહીંયા તીર્થા આપણે સૂટી છે, તો મેં વિચાર્યું કે સૂટી ને ત્યાં સુધી આપણે આપણું તલને ને શેકવાનું છે ને તે કામ કરી લઈએ. કેમ કે તલ શેકી પછી ઠંડા થાય પછી આપણે એને મિક્સચરમાં દરદરા પીસવાના હોય. તો ચાલો તો અહીંયા આપણા તલ શેકાઈ ગયા છે સરસ. અને આપણે ગોળ લીધો છે, એક વાટકો તલ, એક વાટકો ગોળ અને એક વાટકો બી. બી પર આપણે શેકી લીધા, થોડાક બળી ગયા, જરાક ફાસ્ટમાં શેક્યા ને એટલે હવે થળવાઈ આવી ગયા છે. એટલે પછી ફોલી અને પછી આપણે ક્રશ કરશું. તો તલ ને બી બે શેકાઈ ગયા છે. હવે થળે બી તો થળવાઈ આવી ગયા, તલ થળી જાય ને પછી બેને આપણે મિક્સચરમાં ક્રશ કરશું. તો ત્યાં સુધી આપણે તીર્થાને રેડી કરીને ટ્યુશનમાં મૂકી આવીએ. જવું જ ને ટ્યુશનમાં? હમ હે ચાલો તો તીર્થાને રેડી કરીને ટ્યુશન મૂકી આવે ને આવીને પછી પછી આગળની પ્રોસેસ કરીએ. તો આપણે આવી ગયા છે ટ્યુશનમાંથી છોડીને ઘરે તીર્થાને, અને આ આપણે બી છે ને એનો ભૂકો રેડી કરી દો. જો આવો આ ટાઈપનો અધકચરો કર્યો છે, અને સાથે અહીંયા તલનું, તો તલનો પણ મેં આવી રીતના અધકચરો કર્યો છે ભૂકો. તો આ બે ભૂકા રેડી થઈ ગયા છે અને અહીંયા ગોળ છે. હવે ગોળને ઉગાડ લઈએ. તો ગોળ ઉગાડવામાં તમે થોડું પાણી નાખ્યું છે અને ગોળને હવે આપણે ધીરે ધીરે મેલ્ટ કરશું. ગોળ આપણો અહીંયા ઓગળી ગયો છે, એમાં આપણે એડ કરીશું એક ચમચી ઘી. પાછું થોડીક વાર મિક્સ કરશું અને પછી આપણે આ પાણી લીધું છે એમાં થોડુંક આ ગોળ છે ને એ નાખીને જોશું કે રેડી થઈ ગયો છે કે નહીં.
તો જો આપણો ગોળ સરસ થઈ ગયો છે રેડી, તૂટી જાય છે, કટક થઈ જાય છે, એટલે આપણે આવો જ રાખવાનો છે. એડ કરવાનું છે આપણા ભાઈ તલ અને શું કહેવાય બીનો ભૂકો. હવે ફટાફટ મિક્સ કરી દઈએ, પછી તમને વીડિયો બતાવીશ, કેમ કે બાકી થશે નહીં સરખા મિક્સ. જો સરસ મિક્સ થઈ ગયું છે, આમ લચકા જેવું થઈ ગયું છે. આમાં દૂધ એડ કરવાનું પણ આવે છે કે થોડુંક આપણે એડ કરવું હોય તો દૂધ એડ કરી શકીએ, બાકી પાણી પણ છાંટી શકીએ. હવે આપણે મિક્સ થઈ ગયું છે તો આને લઈ લઈએ ડીશમાં. તો જુઓ આ થઈ ગઈ છે આપણી તલ અને માંડવીની ગજક રેડી. અને આપણે ગરમ ગરમ જ પીસ કરી લેવાના છે. હવે ઠરી જાય પછી એને અલગ કરશું. આપણે રેડી થઈ ગયા છે ક્યાં જવા માટે? જેમ કે તમે થંબનેલમાં જોયું કે અમે આજે કરાવવાના છે તીર્થાના
તીર્થાના તીર્થાના તીર્થાના તીર્થાના
તીર્થાના આપણે કાન વીંધવાના છે. તિર્થા આઠ વર્ષની પૂરી થઈ ગઈ, નવમું તીર્થાને બેસી ગયું છે.
ના મમ્મા, આજે નહીં, પછી.
તો હવે ફાઇનલ આપણે તીર્થાના કાન વીંધા.
આજે નહીં, આજે નહીં, આવતા સોમવારે.
હવે કંઈ પણ ના થાય, હવે વીંધાવાના છે.
મને દુખે, મને દુખે. તો કાલે સ્કૂલે ન મોકલતી તો વિંદાવી.
કઈ ના દુખે. કાલે સ્કૂલે તો સ્પેશિયલ જવાનું હોય કે જો મારા કાનમાં પિંકી પિંકી બુટી, જવું જ ને, બધાને બતાવું જ ને.
હા હા
Excited? You are excited?
હા.
કેટલી? બસ તો નથી વીંધાવાનો.
આટલી આટલી
તો હવે ફાઇનલ તીર્થા કે જ પણ રોજ કે હવે મારા કાન વિંધાવી દે મમ્મી, હવે મારા કાન વિંધાવી દે.
મને કઈ કપાવજે.
તો આજે આપણે ફાઇનલ જાય છે તીર્થાના કાન વિંધાવા માટે. તો ચાલો, આજે તારીખ છે પહેલા મહિનાની છ તારીખ બે હજાર છવ્વીસ ને આજના દિવસે આપણે તીર્થાના કાન વિંધાવાના છે. તો મમ્મી હમણાં આવશે અમને લેવા માટે, તો આપણે જાશું. અને જે મમ્મીએ પપ્પાએ આજે બુટી આપી હતી એ આપણે પહેરાવાની છે તીર્થાને. પિંક કલરના ડાયમંડ છે, કેમ કે એને પિંક જ વધારે ગમે છે, એટલે પછી આ પિંક ડાયમંડ મમ્મીએ લીધા હતા કે આમ પણ પહેરાવાની છે તીર્થાને, તો આ કામે આવી જશે. તો ચાલો આ બધી ફાઇનલ આપણે આજે તીર્થાને પહેરાવા જઈએ છે. આ vlog સ્પેશિયલ મેં એ માટે જ બનાવ્યો, કેમ કે એટલા દિવસથી vlog ના બનાવતા હતા, પણ પછી આજે આપણે તીર્થાન જવાનું છે ને કાન વિંધાવા માટે, તો તીર્થાન જેટલું ઢગઢગ નહીં થતું ને એનાથી વધારે ઢગઢગ મને થાય છે કે શું કરશે, એને રડશે કે નહીં રડે, વિંધાવા દેશે કે નહીં વિંધાવા દેશે. એમ કે આની મોડ હમણાં શું હતું, શનિવાર હતો કે ગયા મંગળવારે, ત્યારે કીધું હતું કે વિંધાવા જાવું, તો મેં કીધું કે ના નથી જવું આજે તો નહીં મેળ આવે. પણ તીર્થા કે ના વિંધાવા જ વિંધાવા જ. અને પછી ખબર નહીં એને કેમ પટે પટે આવવા મને, પછી ખબર નહીં એને શું થયું કે મારે કે ના મમ્મી નથી વિંધાવા, મને બીક લાગે જ. તો હવે ચાલો આજે આપણે ફાઇનલ જઈએ અને વિંધાઈ આવીએ. ચાલો, અમે આવ્યા હતા સોની ત્યાં તીર્થાન કાન વિંધાવા માટે, પણ સાહેબ આજે પણ એ શકન નથી, મુહૂર્ત નથી આવ્યું કાન વીંધવાનું. એટલે આજે ભાઈ કીધું કે સવારે નિનાથથી આવજો. તો હવે આપણે છે ને રવિવારે સન્ડે આવશું સવારે. જો તીર્થાને તો મજા આવી ગઈ નહીં તીર્થા? તીર્થાને વિંધાવટ પણ ને દુખે પણ એ હાટું બીકે લાગે. એની કરતાં તો મને ધક ધક થતું હતું એ અને કેન્સલ થઈ ગયું. લે હવે હું રવિવારે વાત. અમે આવી ગયા છે ઘરે ને તીર્થા શું કરે છે? કયું ડ્રોઈંગ કરે છે? એમાં શું કરે છે?
અરે કલર મને
તો તેમાં ઓલરેડી જેમાં ડ્રોઈંગ બનેલું છે એમાં કલર બનાવે છે. ના કેવી સરસ તૈયાર ને થઈને ગયા હતા અમે કાન વીંધાવા ને પચકો થઈ ગયો <laughs> નહીં તીર્થા? હે મેં એટલા માટે જોઈને તીર્થાને કુર્તીને પહેરાવી કે તીર્થા તું પછી કાન વિંધાવી તો પછી યાદી રહે, મોટી થઈ ત્યારે જોઈ અગી કે તે શું કર્યું તું ને તું કેવી લાગતી હતી પેલા ને કાન વિંધાઈ ગયા પછી કેવી લાગે ને નહીં. <laughs> પચકો થઈ ગયો, કાન જ ના વિંધાવી છે. હવે સન્ડે ભાઈએ કીધું જ કે સન્ડે આવજો, હવે આપણે સન્ડે જવાનું. ને આ શું કરે તું?
ફ્લાવર મને
તો તીર્થા એની ફિંગર યુઝ કરીને ફ્લાવર બનાવે છે.
કેમ કે બ્રશ ખોવાઈ છે તો
નથી ખવાઈ ગયા હોય ને, કેમ કે રમી કરી યુઝ કરીને બધું આપણે ફેંકી દેતા હોય. જો કલર આ પેપરમાં બનાવે છે, જેમાં પહેલેથી ડ્રોઈંગ કરેલું છે, એમાં આ કલરવાળા હાથ પાછા આમાલું છે જેમાં પહેલેથી ડ્રોઈંગ કરેલું છે ને એમાં જ પાછા. હી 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 હી.
હવે છે ને સ્કેચ બનાવીને અહીંયાથી આમ લઈ જવાનું
હા, લીવ્સ તો એ પણ આંગળીથી લીવ્સ કરી નાખ્યો ટાલટ.
અને અહીંયાથી આમ
વાવ, ઓ વેરી ગુડ.
જેને આમ કરી દેવાનું, પછી અહીંયા એમ સેમ ટુ સેમ કરી નાખવાનું,
હમ ઓહો,
પછી અહીંયા એવું કરી નાખવાનું,
બધા સેમ જ.
ટોપ તો કરી દીધા.
આ આ બે પાન ના હારા લાગ્યા, એક આ હારું લાગ્યું, એ પણ થોડું થોડું આ થોડુંક બગાડ નાખ્યું.
પછી છે ને
આ પછી છે ને આ બસ આજે તમે હવે તીર્થાને જોઈ લ્યો.
યલો કલર
હવે પાછા બ્લોગ બનાવશું ને કદાચ ને લગભગ તો કાન વિંધાઈ ગયા હશે તીર્થાના. નહીં તીર્થા?
આમાં
એ હું સુરત દાદા કર ટાઈમ કંઈક તો કરવું ને, નહીં તિર્થા?
થઈ ગયું મમ્મી, જોને.
મમ્મી ફોન ના દે, ટીવી ના દે, તો કંઈક તો ટાઈમનો કેમ કરવું ને?
પછી કાઉસ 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 કાઉસ.
હા, કરીએ કરીમાં કાઉસ કાઉસ કે ક્લાઉડ.
ક્લાઉડ.
અને કીશું અહીંયા બનાવે છે અમારા માટે ફરાળી બટેટાનું શાક. કીધું કાંઈ જમીને જ જાય કે હું બનાવી દઉં છું કે હું રહી જ ને તમે કીધું કે હું ઘરે વહી જાઉં ને પછી મારે જમવાનું ને બાકી છે, તો હવે ઘરે જઈને પછી જમી નહીં. તો એ કે ના, કે અહીં રે, કે હું બનાવી દઉં જમવાનું. તો હવે મારા માટે ફરાળી બટેટાનું શાક બનાવે છે, તો એ બની જાય ને પછી આપણે પૂજા કરી ને પછી જમી લઈએ.